નમસ્કાર khedut મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. આજે આપણે આવી ગયા છે હલેન્ડા ગામની અંદર, રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામની અંદર. એક પ્રગતિશીલ khedut છે અને તમે જોઈ શકો જીરાનું વાવેતર કર્યું છે અને એમાં પણ તમને હાવ અલગ જ લાગતું છે. તો આપણે ભાઈ પાસેથી જાણીશું કે શું વસ્તુ છે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો તો.
મારું નામ ભૂપતભાઈ વલ્લભભાઈ સાવલિયા,
ભૂપતભાઈ સાવલિયા, બરોબર. તમારું ગામ, તાલુકો, જિલ્લો, બરોબર છે.
હલેન્ડા, રાજકોટ, રાજકોટ,
અને બીજું, આ તમે કઈ વેરાયટી જીરાની વાવેલી છે અત્યારે?
Fule Rimjhim,
ફૂલે સીટનું ફૂલે રીમઝીમ, બરોબર છે. અને તમે આ biyaran મંગાવ્યું હતું ક્યાંથી?
જુનાગઢ.
જુનાગઢથી. તો khedut મિત્રો, અમારી કંપનીમાંથી જ મગાવેલું હતું. અને બીજું કે કોઈ પણ khedut મિત્રને જો તમારા તાલુકાના ડિસ્ટ્રીબ્યુટર હોય ન હોય, અથવા તમારે જાણવું હોય કે અમારા તાલુકાની અંદર કોણ વ્યક્તિ વેચે છે ડિસ્ટ્રીબ્યુટર, તો આપણે નીચેની હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પૂછી શકે છે. જોકે આપણે તાલુકા લેવલે ડિસ્ટ્રીબ્યુટર છે જ, તમારે ઓરિજિનલ biyaran મળી જાય અને આપણા તાલુકામાંથી મળી જાય, એટલા માટે તમારે જુનાગઢ ધક્કો ન થાય. એટલે આપણે નીચે નંબર આપ્યા છે, એમાં ફોન કરી અને પૂછી લેવાનું ભાઈ અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, તમારું biyaran મળે. અને બીજું, તમે આ જીરાની અંદર ડુંગળીનું કેમ વાવેતર છે?
મારે પહેલાં ચોમાસે ડુંગળી હતી, પછી આ જીરામાં ઉગી છે, એ અત્યારે રહેવા દીધું છે અકતરા માટે.
હા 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 ભાવ ભાવ સારો હતો એટલે રહેવા દીધે કે?
ના ના, ભાવ તો ઠીક છે, પણ અમે જીરાનું કીધું, જીરામાં નડતર રૂપ લાગતું નથી મારા અંદાજે.
હા, પણ મને એવું લાગે છે કદાચ છેલ્લે માનો કે આપણા જો આમ ડુંગળી હોય ને એમાં થ્રિપ્સ બહુ આવે અને જીરામાં પણ થ્રિપ્સ હોય, બરોબર છે.
હમ હા, એટલે એની દવાનો રાઉન્ડ તો બેમાં
એટલે દવાનો રાઉન્ડ બેમાં થતો એટલે બહુ નહીં વાંધો આવે, પણ છતાં આ તમારામાં ખતરો થશે કે કઈ રીતનું છે. આમાં તમે khedut મિત્ર જુઓ, ચોમાસે ડુંગળી વાવેલી હતી ને એ ઉગી છે, એટલે તમે જોઈ શકો. અને આની અંદર આપણે આ પીળ ટેપ લગાવી છે, તમે આખા ખેતરમાં તમે જોઈ શકો. તો એનો મતલબ શું છે khedut મિત્રને દર્શાવો.
એમાં આપણે થ્રીપ્સ છે, મસી છે, એ બધું એમાં છોટી જાય છે, એટલે રોગ ઓછો આવે.
છોટી જાય, હા,
મારે આમાં જીરામાં કુકડ આવી જ નથી.
ઉકળ આવી જ નથી. તો khedut મિત્રો, આ તમે એક વીઘે આપણે માનો સોળ ગુઠાના વીઘે કેટલી અંદાજે ટેપ લગાવવી પડે?
પચીસ
પચીસ. હા, તો આ આપણે યલો યલો આપણે ટેપ આવે એટલે છીલી છીપકો જ આવે, એટલે એની અંદર મચ્છર છોટી જતા હોય છે, જ્યાં કોઈ પણ જીવાત હોય ઉડતી અને આકર્ષણ થાય ને અને એની પાસે જતી હોય છે, જેમ આપણે ફ્લાવરિંગ પાસે જાય એ રીતે.
ત્રણસો રૂપિયાની પચીસ નંગ આવે. હમ રાતના સમય
તો તમે આ કેટલા વર્ષે દર વર્ષે લગાડો છો?
ના, આ ગયા વર્ષે ડુંગળીમાં લગાવી હતી, એમાં મને ફાયદો.
હા, એમાં બેનિફિટ સારો રહેશે ને?
હા, દવાનો ખર્ચો ઓછો થઈ જાય.
બરોબર છે. તો એક લગાડવી એક તો આવશ્યક છે.
હા, અને પ્લસમાં દવામાં જે જીવાત ન આવે ને એ આમાં ચોંટી જાય.
તો khedut મિત્રો, જો આ આપણે હા, અને બીજું કે આનો ખર્ચો કેવો થતો છે આ ટેપ લગાડવાથી?
વીઘે ત્રણસો, એટલે અઢી વીઘે એકરે અઢી ત્રણસો રૂપિયા.
એક એકરે ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય, તો આપણે વીઘે સો હવા રૂપિયાનો ખર્ચો થાય ને ટેપનો, તો બહુ khedut મિત્રો ખર્ચો પણ ન કહેવાય.
હા હા હા,
અને બીજું કે આ તમે આ ફૂલે રીમઝીમ જીરાનું વીઘે કેવડું વાવેતર કેવડું કર્યું, એટલે બીજ દર કેવડો રાખ્યો છે?
અઢી કિલો.
અઢી કિલોનો. તો khedut મિત્રો તમે જોઈ શકો અઢી કિલોમાં કેવું biyaran ઉગ્યું છે. અને ઉગવામાં કોઈ પ્રોબ્લેમ પડી હતી તમારે?
નહીં નહીં.
બરોબર છે. અને બીજું, અત્યારે લગીમાં તમારે દવાનો છંટકાવ કરવો પડ્યો છે કે કરવો જ નથી પડ્યો?
રાઉન્ડ બે રાઉન્ડ કર્યા છે, પણ એ ઓર્ગેનિક કરું છું.
એટલે તમારે ઓર્ગોનિક બેઝ ઉપર છે. ખેડૂત મિત્ર, આ ઓર્ગોનિક ખેતર છે અને તમે જોઈ શકો આપણે આ જસદણ હાઈવે ઉપર જ આવેલું ખેતર છે.
પેટ્રોલ પંપે મારું.
આ પેટ્રોલ પંપ એ ભાઈનો જ છે. આ હલેન્ડા ગામની અંદર કદાચ કોઈ પણ ખેડૂત મિત્રને આ બાજુ નીકળવાનું થાય તો તમે જીરું પણ જોઈ શકો અને હાઈવે ઉપર જ છે. એટલે તો આજે અમારે બરોબર ફિલ્ડ વિઝિટમાં નીકળવાનું થયું કે તો આપણે ખેડૂત મિત્રના અભિપ્રાય લઈ લેવી. તો બસ આજે આટલું. નમસ્કાર.